નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા છે. રૂપાએ ડાઇનિંગ ટેબલ પર ખાવાનું ગોઠવી દીધું હતું. રવિ પણ ઓફિસેથી આવી ગયો હતો. રવિના પિતાજી જ્યારે ડાઇનિંગ ટેબલ પર આવીને બેઠા ત્યારે દૂધીની શાકભાજી જોઈને મોં બગાડતા બોલ્યા, અરે વહુ, આ દૂધી કેમ બનાવી? મને તો આ જરાય પસંદ નથી. ત્યારે રૂપાએ ધીમેથી કહ્યું, પપ્પાજી, મને ખબર છે કે તમને દૂધી પસંદ નથી, એટલે તમારા માટે મેં આ પરવળની શાકભાજી પણ બનાવી છે. તો તેઓ ગુસ્સામાં બોલ્યા, આજે મને પરવળ ખાવાનું મન નથી, જા મારા માટે બટાકાની કરકરી ભુજિયા બનાવી લાવો. હવે બધા લોકો ખાવા બેસી ગયા હતા. તેમ છતાં રૂપાએ ધીમેથી કહ્યું, ઠીક છે પપ્પાજી, હું તમારા માટે ભુજિયા બનાવી લાવું છું. તે તરત રસોડામાં ગઈ. તેણે ઝડપથી બટાકા છોલીને પાતળા પાતળા ટુકડામાં કાપ્યા અને રાઈના તેલમાં જીરું, ડુંગળી, ઝીણી સમારેલી લીલી મરચાંનો વઘાર કરીને બટાકાસ નાખી દીધા. થોડી જ વારમાં ભુજિયાની સુગંધ રસોડામાં ફેલાઈ ગઈ હતી. ગરમાગરમ ભુજિયા બનાવીને તે ડાઇનિંગ ટેબલ પર પહોંચી તો તેના સસરાજી બોલ્યા, જો હવે રોટલી તો ઠંડી થઈ ગઈ, આ ચક્કરમાં મારા માટે બે ગરમ રોટલી શેકી દે, હું આ ઠંડી રોટલી નહીં ખાઉં. રવિને થોડું વિચિત્ર લાગ્યું, પણ તેણે કંઈ ન કહ્યું. રૂપા પણ તરત રસોડામાં ગઈ અને ફરીથી લોટ બાંધીને તેના સસરાજી માટે ગરમાગરમ રોટલી શેકી લાવી. ત્યારે જઈને તેના સસરાજીએ ખાવાનું શરૂ કર્યું. પછી રૂપાએ રવિને પણ ખાવાનું પીરસ્યું તો રવિ બોલ્યો, ઘણી વાર થઈ ગઈ છે, તું પણ સાથે જ ખાઈ લે. આ વાત પર રવિના પિતાજી કંઈ બોલ્યા તો નહીં, પણ તેઓ દીકરા વહુને જોઈ રહ્યા હતા. રવિ અને રૂપાના લગ્નને બે મહિના થઈ ગયા હતા. આ બે મહિનામાં રૂપા એટલું તો સમજી ગઈ હતી કે તેના સસરાજી થોડા કડક સ્વભાવના છે. તે તેમને ખુશ રાખવાની દરેક શક્ય કોશિશ કરતી હતી, પણ તેઓ હંમેશા ઉદાસ ઉદાસ જ રહેતા હતા. એક દિવસ રૂપાની તબિયત બરાબર ન હતી. તે સવારે પથારીમાંથી ઉઠી પણ શકતી ન હતી. તો રવિએ ઓફિસમાંથી રજા લીધી. તે પોતાના પિતાજી પાસે ગયો અને બોલ્યો, પપ્પા, રૂપાની તબિયત બરાબર નથી, તમે મને થોડા રૂપિયા આપો, હું તેને ડોક્ટર પાસે લઈ જઈશ. આ સાંભળીને રવિના પિતાજી બોલ્યા, બેટા, હું વહુના ઇલાજ માટે રૂપિયા નહીં આપું.
વહુને કહે કે તે પોતાના પિતા પાસેથી રૂપિયા માંગીને ઈલાજ કરાવે. રવિ આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે તેના પિતાજી દર મહિને તેનો પગાર લઈ લેતા હતા અને તેને ખાલી હાથ કરી દેતા હતા. તેઓ જાણી જોઈને આવું કરતા હતા, જેથી દીકરો ભવિષ્ય માટે કોઈ બચત ન કરી શકે અને હંમેશા તેમના પર જ નિર્ભર રહે.
તેમને લાગતું હતું કે તેમનો દીકરો ખૂબ મૂર્ખ છે અને તેમની ચાલ ક્યારેય સમજી શકશે નહીં. પણ આજે રવિને આ વાત ખૂબ વિચિત્ર લાગી. તે બોલ્યો, પપ્પા, લગ્ન પછી મારી પત્નીની જવાબદારી મારી બને છે. મેં તો મારો આખો પગાર તમને આપી દીધો છે. હવે મને રૂપિયાની જરૂર છે, તો તમે મારી પત્નીના ઈલાજ માટે રૂપિયા આપો ને, તમે ઇનકાર કેમ કરો છો? રવિના પિતાજી મોં બગાડતા બોલ્યા, જો બેટા, વહુનો ઈલાજ કરાવવો એ અમારી જવાબદારી નથી. આના પિતાજીએ આની ઉછેર બરાબર નહીં કરી હોય એટલે આજે આ બીમાર પડી છે, તો તેના ઈલાજની જવાબદારી તેના પિતાજીની બને છે. તેના ઈલાજમાં રૂપિયા બગાડવાનું વિચારતો પણ નહીં. વળી મારી પાસે એટલા ફાલતુ રૂપિયા નથી કે હું વહુના ઈલાજ પર મારા રૂપિયા લૂંટાવું. આ સાંભળીને રવિ હક્કાબક્કા થઈ ગયો. રવિના પિતાજી પોતાનો નિર્ણય સંભળાવીને ઘરની બહાર નીકળી ગયા. રવિને ખૂબ ખરાબ લાગ્યું કે આટલી કમાણી હોવા છતાં તે આજે પોતાની પત્નીના ઈલાજ માટે આવું વિચારી રહ્યો હતો. તેને બીજું કંઈ સૂઝ્યું નહીં તો તેણે પોતાની કંપનીમાં ફોન કરીને બોસ સાથે વાત કરી અને એડવાન્સમાં થોડા રૂપિયા માંગ્યા. તેના બોસ આશ્ચર્યથી બોલ્યા, રવિ, તારો પગાર તો સારો ખાસો છે, બધા રૂપિયા ખતમ થઈ ગયા? તે બોલ્યો, સર, થોડી જરૂર છે, હું આગળથી ધ્યાન રાખીશ, તમે આ વખતે મારી થોડી મદદ કરો. તો તેના બોસે તેને ઓફિસે આવીને એડવાન્સ લઈ લેવા કહ્યું. રવિ તરત બાઇક લઈને ઓફિસ જવા નીકળી ગયો. રવિના પિતાજી વિચારતા હતા કે દીકરો તેમના કહેવા મુજબ જ કરશે, પણ રવિએ એડવાન્સ લઈને સારા ડોક્ટર પાસે રૂપાનો ઇલાજ કરાવ્યો. થોડા જ દિવસમાં રૂપા સ્વસ્થ થઈ ગઈ, પણ રવિએ પણ નક્કી કરી લીધું હતું કે આગળ તેને શું કરવું.
બીજા મહિને જ્યારે તેનો પગાર મળ્યો તો તેના પિતાજીએ રોજની જેમ પગારની માંગણી કરી. ત્યારે રવિએ ધીમેથી કહ્યું, પપ્પા, હું ઘરના ખર્ચ માટે થોડા રૂપિયા આપી દઉં છું. બાકીનો પગાર હું મારી પાસે રાખું છું, જેથી જરૂર પડે તો મારે તમારી પાસે ન માંગવું પડે. આ સાંભળીને તેના પિતાજી આશ્ચર્યથી બોલ્યા, મારી પાસે માંગવામાં કેવી શરમ? નાનપણથી તો તું મારી સામે હાથ ફેલાવતો આવ્યો છે. હવે તું બહુ મોટો થઈ ગયો છે શું? અને શું તારી કમાઈ પર મારો હક નથી? રવિ બોલ્યો, પિતાજી, મારી કમાઈ પર બધાનો હક છે, તમારો પણ અને મારી પત્નીનો પણ. મારી પત્ની એ દિવસે બીમાર હતી તો તમે કેવી રીતે કહી દીધું કે મારે મારા સાસરાથી રૂપિયા માંગી લાવવા? મારો અંતરાત્મા આ કદી સહન નહીં કરી શકે કે હું મારી પત્નીના ઈલાજ માટે મારા સાસરાજી સામે હાથ ફેલાવું. તમારી પાસે રૂપિયા માંગવામાં મને કોઈ શરમ નથી, પણ આવી અચાનક જરૂર પડે ત્યારે કોઈ બીજાની સામે હાથ ફેલાવવામાં મને શરમ આવે છે. એટલે મેં વિચાર્યું છે કે મારા રૂપિયા હું મારી પાસે રાખીશ, જેથી જરૂર પડે તેનો ઉપયોગ કરી શકું. રવિના પિતાજી ગુસ્સે ભભૂકી ઉઠ્યા અને બોલ્યા, બતાવી દીધીને તે પણ તારી અસલિયત. વહુ કહેતા જ તું બદલાઈ ગયો. ચોક્કસ વહુએ જ તને ઉલટી સીધી પટ્ટી ભણાવી હશે.
રવિ દુઃખી અવાજે બોલ્યો, પપ્પા, એવી કોઈ વાત નથી. શું તમે મમ્મીનું ધ્યાન નહોતા રાખતા? છેલ્લા સમયમાં મમ્મી કેટલા બીમાર હતા. તમે પાણીની જેમ પૈસા વહાવીને તેમનો ઈલાજ કરાવ્યો. એ વાત બીજી છે કે તેઓ બચી ન શક્યા, ડોક્ટરે જવાબ આપી દીધો હતો. તેમ છતાં તમે આશાએ તેમનો ઈલાજ કરાવતા રહ્યા કે તેઓ થોડા દિવસ વધુ જીવે. તો શું તમે નાનાજીના ઘરે જઈને રૂપિયા માંગવા ગયા હતા? નહીં ને? તો પછી તમે મને એવું કેમ કહ્યું કે હું મારી પત્નીનો ઈલાજ ન કરાવી શકું? આ તમારી કેવી બેવડી વિચારસરણી છે પપ્પા? મેં તમને જોયા છે કે તમે મમ્મીનું કેટલું ધ્યાન રાખતા હતા, તો આજે જો હું મારી પત્નીનું ધ્યાન રાખવા માંગુ તો તેમાં ખોટું શું છે? તમે મારો આખો પગાર તમારી પાસે રાખી લો છો, જેથી હું ઉલટું સુલટું ખર્ચ ન કરું. શું તમે પણ તમારો આખો પગાર તમારા બાપુજીને આપતા હતા? હવે રવિના પિતાજી તિલમિલાઈને નજર ચોરવા લાગ્યા. રવિ બોલ્યો, એક દિવસ મેં તમને ફોન પર કોઈની સાથે વાત કરતા સાંભળ્યા હતા. તમે કહેતા હતા કે હું જાણી જોઈને દીકરાનો પગાર મારી પાસે રાખી લઉં છું, જેથી તે હંમેશા મારા પર નિર્ભર રહે અને મારાથી દૂર જવાનું ન વિચારે. તો હું બસ એટલું જ કહેવા માંગુ છું કે ભલે મારો પગાર મારી પાસે રહે કે તમારી પાસે, પણ જ્યાં સુધી તમારું વર્તન સંતુલિત રહેશે, તમે દીકરા વહુને પ્રેમથી રાખશો, ત્યાં સુધી અમે તમારાથી દૂર જવાનું વિચારી પણ નહીં શકીએ.
પણ જો તમે જાણી જોઈને અમને હેરાન કરશો, અમારી સામે એવી પરિસ્થિતિ ઊભી કરશો કે અમારા માટે ખુલ્લી રીતે શ્વાસ લેવું પણ મુશ્કેલ થઈ જાય, તો પછી ભલે હું તમારા પર નિર્ભર ન રહું, પણ મારું મન બળવો કરી ઉઠશે અને કદાચ ત્યારે તમને ખોટું કરતા જોઈને હું તમારાથી દૂર જવાનું વિચારીશ. હવે નિર્ણય તમારે કરવાનો છે કે તમારે અમારી સાથે કેવી રીતે મળીને રહેવું છે, જેથી અમને તમારી સાથે રહેવાની ટેવ પડે, અમને તમારા પ્રેમ પર નિર્ભર રહેવું પડે, નહીં કે કોઈને રૂપિયા પૈસાથી પોતાના પર નિર્ભર કરીને તેની મજબૂરીનો ફાયદો ઉઠાવવામાં આવે. કહેતા કહેતા રવિનો અવાજ રૂંધાઈ ગયો. તે પાછો વળીને જવા લાગ્યો, પણ પછી બે પળ થોભીને બોલ્યો, અને પપ્પા, મમ્મીના જવા પછી તો એક તમે જ સહારો છો. તમે એવું કેમ વિચારો છો કે હું તમારાથી દૂર જઈશ? રૂપા પણ તો તમારું કેટલું સન્માન કરે છે, તમારી સેવામાં કોઈ કસર નથી છોડતી. ખાવા પીવામાં તમે આટલા નખરા બતાવો છો, તે ડાઇનિંગ ટેબલ પરથી ઉઠીને તમારા માટે બીજી શાકભાજી બનાવવા જાય છે, તેમ છતાં તમને તેના પ્રયાસ દેખાતા નથી. વહુને પોતાની માનીને જુઓ તો કદાચ જીવન થોડું સરળ થઈ જાય. આટલું કહીને તે પોતાના પિતાને અવાક છોડીને ઓરડામાંથી બહાર નીકળી ગયો. દીકરાએ આટલું બધું કહી દીધું હતું કે રવિના પિતાજીને ફરીથી આવીને તેનો પગાર માંગવાની હિંમત ન થઈ. હવે રવિ પોતાનો અડધો પગાર પોતાના પિતાજીને આપતો હતો અને બાકી અડધો પગાર બચત તરીકે પોતાની પાસે રાખતો હતો અને ઉપરના ખર્ચા આરામથી કાઢી લેતો હતો. જો કે તે દિવસથી રવિના પિતાજીમાં પણ થોડો ફેરફાર આવ્યો હતો.
હવે તેઓ દીકરા વહુને થોડી જુદી નજરે જોતા હતા. તેઓ તેમને બાંધી રાખવાનો પ્રયાસ નહોતા કરતા, કારણ કે તેમને સારી રીતે સમજાઈ ગયું હતું કે જો કોઈને ખૂબ બંધનમાં રાખવામાં આવે તો તે બંધન તોડીને નીકળવાનો પ્રયાસ કરશે જ. એટલે મિત્રો, જો પરિવારમાં સાથે રહેવું હોય તો તેનો એકમાત્ર ઉપાય એ જ છે કે આપસમાં મળી મળીને પ્રેમથી રહેવું, કોઈને બાંધવાનો પ્રયાસ ન કરવો, બધાને પોતાનું જીવન પોતાની રીતે જીવવા દેવું અને એકબીજાની ખુશીઓને સમજીને જીવનમાં દરેક સભ્યના વિકાસ વિશે વિચારવું, નહીં કે તેમને દબાવીને કચડી નાખવા. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.